जो अपने भाई राजकुमार चौधरी, जो टोंडल में गुजरात में इसकी निर्मम हत्या हुई है, जिद्दी विधायक के पुत्र ने, और विधायक के पुत्र का आचरण वहां के सब लोग बता रहे हैं कि वो कैसा है, तो उसको अगर सजा नहीं मिली, सत्रह तारीख को, जो सोमवार है, सत्रह तारीख को Bhilwada जिला हेडक्वार्टर पर जाट समाज द्वारा ज्ञापन दिया जाएगा कि इसकी जांच हो, सी बी आई जांच हो, ताकि वो विधायक का बेटा पकड़ा जाए और विधायक के बेटे पर कार्रवाई हो।
ત્રણ માર્ચના રોજ ગોંડલથી એક જાટ સમાજનો દીકરો ગાયબ થયો. ચાર તારીખની વહેલી સવારે તેનો અકસ્માત થયાની આખી આ ઘટનાની અંદર વાત સામે આવી અને અત્યાર સુધીની તપાસની અંદર પોલીસે આ કેસમાં અલગ અલગ જગ્યાઓ પર તપાસના આધારે એક બસ ડ્રાઈવરની ધરપકડ પણ કરી. જો કે આખી આ ઘટનાની અંદર રાજસ્થાનના Bhilwadaમાં સૌથી વધુ વિરોધ એટલા માટે જોવા મળી રહ્યો છે કે આ પરિવાર એ તેના દીકરાનો મૃતદેહ લઈને રાજસ્થાન પહોંચ્યો હતો અને અંતિમ વિધિ પણ ત્યાં કરી. જો કે હવે રાજસ્થાનથી વિરોધ શરૂ થતા ગુજરાતની અંદર તેના પડઘા પડી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. રાજકોટના ગોંડલ ખાતે ત્રીસ વર્ષીય યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરનારો rajkumar jat જે અચાનક ગાયબ થાય છે. ઘટનાની તપાસમાં લગભગ ચારથી પાંચ દિવસ બાદ અલગ અલગ જગ્યાના સીસીટીવી સામે આવ્યા અને અકસ્માતની અંદર તેનું મોત થયા હોવાના ખુલાસાઓ સામે આવ્યા. જો કે આ ઘટનાની અંદર તેના પિતા ratanlal jat, જેનું એવું કહેવું છે કે તેનું સીધો જ આક્ષેપ એ ગોંડલના પૂર્વ ધારાસભ્ય ઉપર છે, પરંતુ આ કેસની તપાસની અંદર અત્યાર સુધી પોલીસે એક ખાનગી બસ ડ્રાઈવર ચાલકની ધરપકડ કરી છે. બીજી તરફ આ કેસની અંદર રાજસ્થાનની અંદર ઉગ્ર વિરોધ પ્રદર્શન ચાલી રહ્યો છે અને રાજસ્થાનની અંદર લોકોનું એવું માનવું છે કે આ rajkumar Jatની અકસ્માત નહીં પરંતુ તેની હત્યા કરવામાં આવી છે. પોલીસ તપાસની અંદર પહેલેથી જ શંકાના દાયરાની અંદર રહી હતી. જો કે હવે શંકાના દાયરામાં રહેલી પોલીસ તપાસની અંદર હવે rajkot crime branchએ ઝંપલાવ્યું. Rajkot crime branchના ડીસીપી પાર્થરાજસિંહ ગોહિલે તપાસની અંદર ઝંપલાવતાની સાથે જ બે વ્યક્તિઓની ધરપકડ કરી અને બે વ્યક્તિ છે મહાસાગર ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના ડ્રાઈવર અને ક્લીનર, કે આ બંને અકસ્માત કરી ફરાર થઈ ચૂક્યા હતા. જો કે હવે આ ઘટનાની અંદર વિરોધના પડઘમ એ રાજસ્થાનની અંદર જોવા મળી રહ્યા છે. રાજસ્થાનના Bhilwada ખાતે મોટું વિરોધ પ્રદર્શન થવાનું છે અને કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર પણ આપવામાં આવશે અને આવેદનપત્રની અંદર માંગ એ કરવામાં આવી રહી છે કે આખા આ કેસની તપાસ એ રાજસ્થાન પોલીસને આપવામાં આવે અથવા તો આ કેસની તપાસની અંદર સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી રહી છે. રાજસ્થાનના અત્યાર સુધીની અંદર જો વાત કરવામાં આવે તો જાટ સમુદાય એ સૌથી વધારામાં વધારે આક્રોશ સાથે વિરોધ પ્રદર્શન કરી રહ્યો હતો. હવે જાટ સમુદાયની સાથે ગુર્જર સમાજ પણ આ કેસની અંદર રાજસ્થાનના જાટ સમાજના સમર્થનમાં આવ્યો છે.
સત્તર તારીખે રાજસ્થાનના Bhilwada કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ રહ્યા થવાના છે, જેને લઈને સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો પણ તમામ એ આગેવાનો વાયરલ કરી રહ્યા છે. તેમાંનો એક વિડીયો સોશિયલ મીડિયામાં સામે આવ્યો છે કે સત્તર તારીખે Bhilwada કલેક્ટર કચેરી ખાતે તમામ લોકોને આવવા માટે આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. શું કંઈ કહી રહ્યા છે યુવા આગેવાનો એ સાંભળો પહેલા.
साथियों नमस्कार। ये विनम्र अपील मेरी जाट समाज के समाज के सभी लोगों से है, जो अपने भाई राजकुमार चौधरी जो टोंडल में गुजरात में इसकी निर्मम हत्या हुई है, सारे साक्ष्य बता रहे हैं कि उस विधायक के पुत्र ने, उस जिद्दी विधायक के पुत्र ने और विधायक के पुत्र का आचरण वहां के सब लोग बता रहे हैं कि वो कैसा है, तो उसको अगर सजा नहीं मिली तो ये हम सब समाज और पूरे सिस्टम और ये जो भी कानून है ना, इस पर एक सवाल पैदा होगा। तो सत्रह तारीख को, जो सोमवार है, सत्रह तारीख को Bhilwada जिला हेडक्वार्टर पर जाट समाज द्वारा ज्ञापन दिया जाएगा कि इसकी जांच हो, सी बी आई जांच हो, ताकि वो विधायक का बेटा पकड़ा जाए और विधायक के बेटे पर कार्रवाई हो। क्योंकि हम अगर आंदोलन नहीं करेंगे, हम नहीं जागेंगे तो आगे भी ऐसा होता रहेगा। और जो हमें हक मिला है आंदोलन का, ज्ञापन का, उसके द्वारा हम सरकार को वहां तक मैसेज पहुंचा सके कि इस निर्मम हत्या में जो भी जिन्होंने हत्या की है उनको सजा मिले। तो सोमवार को दस बजे जिला कलेक्ट्री Bhilwada, मेरे मेरे मेरी अपील समाजजनों से इसलिए है क्योंकि समाज का बेटा अगर कहीं तकलीफ में है तो समाज को आगे आना पड़ेगा और सर्व समाज फिर हमारा साथ देगी। तो आप सभी पधारे जिला कलेक्ट्री सत्रह तारीख सोमवार को, और इस वीडियो को शेयर कर दे।
તો ગુર્જર સમાજ દ્વારા રાજસ્થાનની અંદર સત્તર તારીખે Bhilwada કલેક્ટર કચેરી ખાતે આવવા માટે તમામ એ ગુર્જર સમાજના લોકોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. બીજી તરફ જાટ સમાજના લોકો પણ સૌથી વધુ એ Bhilwada અને ભીલવાડના આસપાસના વિસ્તારની અંદર રહે છે, તો તે તમામ લોકો પણ Bhilwada કલેક્ટર કચેરી ખાતે પહોંચવા માટે કહી દેવામાં આવ્યું છે. એટલે કે હવે ગુજરાતની અંદર બનેલી એ ઘટનાનું ઉગ્ર વિરોધ પ્રદર્શન રાજસ્થાન ખાતે ચાલી રહ્યું છે. જો કે ગુજરાતના ગોંડલ ખાતે બનેલી એ ઘટનાનો વિરોધ અને વિવાદ એ રાજસ્થાનના વિધાનસભાની અંદર ચાલી રહેલા બજેટ સત્રની અંદર પણ ઉઠ્યો હતો અને સાથે જ લોકસભાની અંદર પણ આ ટૂંક સમયની અંદર આ મુદ્દો ઉઠે તેવી માંગ એ સાંસદ હનુમાન બેનીવાલે કરી છે. સાંસદ હનુમાન બેનીવાલે પહેલી જ વારની અંદર નિવેદન આપતા અને સોશિયલ મીડિયાના માધ્યમથી તેમણે કહ્યું હતું કે આ કેસની તપાસ સીબીઆઈ દ્વારા કરવામાં આવે. જો કે હવે Bhilwada કલેક્ટર કચેરી ખાતે આ મામલે આવેદનપત્ર આપવામાં આવશે અને કહેવામાં પણ આવશે કે આ કેસની તપાસ સીબીઆઈને સોંપવામાં આવે.
બીજી તરફ એવી પણ વાત સામે આવી રહી છે કે રાજસ્થાનની અંદર તમામ એ કોંગ્રેસના વિધાયક એટલે કે કોંગ્રેસના ધારાસભ્યો આ મામલે વિરોધ પ્રદર્શન કરશે, વિધાનસભા ગૃહની અંદર પણ સવાલો ઉઠાવશે અને આ કેસની અંદર ગુજરાતના મુખ્યમંત્રી અને સાથે ગૃહમંત્રીને પણ કહેશે કે આ કેસની તપાસ સીબીઆઈ પાસે કરાવવામાં આવે. તમારું શું માનવું છે? ગુજરાતના ગોંડલ ખાતે બનેલી ઘટનાનો વિરોધ હવે રાજસ્થાન પહોંચ્યો છે અને ક્યાંક એ રાજસ્થાનનો વિરોધ ફરી એક વખત ગુજરાત ન પહોંચે તેની પણ ચર્ચાઓ થઈ રહી છે. તેના માટે પણ અત્યારે તપાસો તેજ ચાલી રહી છે. તમારું શું માનવું છે રાજસ્થાનની અંદર ચાલી રહેલા વિરોધ પ્રદર્શનને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર પણ જણાવજો. અને શું તમને એવું લાગી રહ્યું છે રાજસ્થાનનો વિરોધ ગુજરાત તરફ પણ આવશે? તો પણ આપ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.